સુરત મહાનગરપાલિકા દ્વારા મેરેથોન દોડનું આયોજન. આ મેરેથોન દોડનો કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન થયો. વોકલ ફોર લોકલની પહેલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની થીમ પર આધારિત આ મેરેથોન દોડને લોકોનો બહોળો પ્રતિસાદ પણ મળ્યો. આયોજન વિકસિત ભારત બે હજાર છેતાલીસની સંકલ્પનાને ચરિતાર્થ કરવાના ઉદ્દેશ સાથે કરવામાં આવ્યું હતું. મેરેથોનનો પ્રારંભ સવારે આઠ વાગ્યે સ્વામિનારાયણ ગુરુકુળ વેડ ખાતેથી થયો હતો. તે ધર્મજીવન ચોક, વેડ રોડ સુધી યોજવામાં આવ્યો હતો. પરમસુખ ગુરુકુળના બાળકોએ આ મેરેથોન દોડમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ બાળકોએ ફિટ ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતનો સંદેશ ફેલાવવામાં મહત્વનો ભાગ પણ ભજવ્યો હતો. ઉપરાંત વિદ્યાર્થીઓને દોડ પૂરી કરવા બદલ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી રહી છે, ત્યારે તેના ભાગરૂપે અને પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને બળ આપવા આજે સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી સંખ્યામાં વેડ રોડ ગુરુદેવ વેડ રોડ ગુરુકુલ સ્કૂલના પવિત્ર આંગણેથી મોટી સંખ્યામાં મેરેથોનનું આયોજન કર્યું હતું. તેનો ઉદ્દેશ એ જ છે કે સમગ્ર સુરતીઓ આપણે પ્રધાનમંત્રીશ્રીનો જે આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને સિદ્ધ કરવા, તેને બળ આપવા આપણે સૌ દેશ માટે એક કદમ ચાલીએ અને સ્વદેશી અપનાવીએ, એ જ એનો ઉદ્દેશ છે. હું સુરતીઓને પણ અપીલ કરું છું કે આપણે દેશના પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભરના મંત્રને સંકલ્પ કરવા અને બળ આપવા સમગ્ર સુરતીઓએ સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું.